માર કાકો કેવા ગબુના હડકાયા છે તે? હવે કેવા ઊંઘો કાઢે છે જુઓ કી.
શું યાર હું બગાડી યાર.
જોબુ ખાવા.
જોબુ ખાવા, જોબુ ખાવા ત્યાં બોલતો તો શીત ના કઈ મોટામાં થૂક ઉડાડી યાર, થૂક ઉડાડી પાસે કે જોબુ ખાવા, જો પણ જોબુ ખાવા એક ઠુવા મિલે ને તમે લોબુ છોડ થઈ જાય એમ. જોબુ ખાવા છે તે હેટ હે તને જોબુ ખવડાવ બરાબર નહીં કઈ ખાધું જોબુ તો તને ખવડાયો પણ યાર આ જોબુ જે જોબુ છે ને જોબુ વાળો એટલે માથા ભારે છે તને કહું.
હા. હમ. હા. હમ.
અને યાર ઓ ભાઈ જોબુ વાળા હાથે રહેશે તો તને ખાવા નહીં મેળાવે અને નહીં હોય તો મેળવશે.
આ તમે તો હડકાયા છો જબુને.
મને તો યાર સપનામાં યાર યાદ આવીશ.
હમ.
તો ભાઈ તું જોતા આવજે કે બેઠો છે કે નહીં બેઠો.
હમ.
આગળ તો હું તને મોકલું, તું જોતા આટલે બધા.
હું તો તાવ.
હું તો જોબુમાં સારું રહ્યું છે, કમાણીમાં જોબુ જબરદસ્ત પાછા છે. કોણ જોબુ ખાવા દેવા નહીં, ખાવા દીધું નહીં આજુજી. જોબુ તો આપણું પાથરું આવે, મારા જોબુ બગડે ભાઈ હવે બહુ શું છે.
ઓહો હો હો ડેગા,
એટલે હારું કઈ કેમ વળી છે સાઈડ મેઠું મેઠું બોલતું બોલતું આવો.
ઓહો ચમ છે કીધું આ તો કે હમણાં તો લેવા આવી ગયું ચમ ચમ છે એમ.
સારું છે, તમારે કેવું છે?
આજે કીધું વરસાદના કોઈ પડી થઈ ગયો ને અને વાવાઝોડા કોઈ ઉડી થઈ ગયો ને. અલા મજા લેવા.
ઉડી જાય તમારું, મારું શું કેમ ઉડે?
હા ઓ તો યાર જિંદગીના તમે તો યાર ઢોઢના ભરેલા છો જ હવે.
એટલે હા, અરે ચમ મેઠું મેઠું બોલો છો, કોઈ ખબર પડતી નહીં. ભલે જોબુ ખાવા, જોબુ ખવડાવવા નહીં દેવાના. બોલો ચમ હારે એ સાઈડ ઉભરે, જોબુ પગાડી આ સાઈડ અત્યારે.
હું એ એ હા હવે હું શું કહું છું,
એ ઓખાઈ સાઈડમાં ઉભરે હેડ સાઈડમાં પેલા ભરે બોલા કે બે માર્યો હમણાં.
એ ભાઈ જગા તને વાત કહું, ચોખા શબ્દે ખાવા દઈએ મારા છોકરો યાર યા અરે પીતી યાર ખાવા દે.
બોલ બોલ. લા તારો છોકરો જાય મોહણીયો, તું એ જો મોહણીયો હેડ, બે પાઇપો માર્યો હમણાં હેડ.
એ મારા છોકરા છોકરા જાય તારો હે તું જાય શુકા જાય હું છોકરો તને કહું હા ભાઈ તારા છોકરા શબ્દે કહી દઉં સબ ખા દે કી
આ જોબુ ખાવા, જોબુ ખાવા ને વાબો પડે ઘેર, ખબર પડે પેલા.
હવે તો તમે તો ખબર છે ને યાર અમારી આ બાપાનું વીઘાય નહીં ક્યાં એક બે વીઘાય નહીં હોય તો યાર વાઈ નાખ્યું વાત યાર.
એટલે ઓ અમે તમે શું રાખ્યું છે? બધું ખાઈ બેઠા, વેચી માર્યું, હાવ ભિખારી થઈ ગયા છો.
અલ્યા વડેલે ચમ લે ઊંધું ઉપડા બેઠો છે આર્યો. એ અલ્યા આલકી લે બક આલકી
નેકળ હેડ એ હેડ લે હેડ હજી હેડ નેકળવાથી જોબુ ખાવા નીકળ.
આટલે આટલે ભાઈ હાલ જવું હેડ, હાલ છોકરા હેડ.
હેડ આ ઊંધું પાડ્યું મને
હમણે હમણે હાલ.
હેડ ને હમણાં હેડ. ઓ ચાર તારા બાય ચલો ઠારે છે જોબુ ઉડી ઉડીને આવો છો. અરે આ જ્યાં હવે પેલો વરસાદે આવે એવું શું છે, સાઈડ ઢોકવાની છે, મારો સાયરે પલળે છે ને આ જોબુ બગડે છે. જોબુ તો હવે હારે ખાવા નહીં આવી, બે બે પાઇપો મારી છે એટલે હું સાઈડ ઢોકતા આવું પેલા. મને જવા દે સાઈડ ઢોકવા.
એ કાકા, એ કાકા, એક પણ આઈડિયા છે.
હા હા કે બોલ્યા વાહ તારી મારો છોકરો જબરા આઈડિયા લાવ્યો. હવે જાવું તો પડશે. સપનામ તો યા આને ને હવે જબુ દેખો પણ જવું પડશે. જો હાલ જો તારી ના પાડી, જાવ તો પડશે. જબુ જબુ ખાવા પછી. વાહ તારી નાહી ગયો છે જો તો આપણે જબુ ખા મજા આવી છે. હવે આ જબુ એ સડી તો અનિયા આજીજી આજીજી ગોટા ના રહ્યા અનિયા જરા ને ના કરે. ઓ ભાઈ આ કોટા નાહી દઉં હું સરું જબુ. હા અનિયા તું હું ઉપર હલાવું અને તું
હું આનું.
તું આપણે બીક લાગે છે જોવાનું આવે છે.
એટલે હમણાં ઢેકાઈ ભેળો નહીં થયો તો લાવો ભેળો થતા આવું. અને ક્ષેત્રમાં જ્યાં છે લગભગ તો. એટલે ઢેકાઈ હાજરમાં નહીં ને આ ક્યાં સડી રહ્યા છે?
એ છોકરા વાળા ગયો કોઈ આવે ના.
શું કરો લ્યા તમે?
હા હે જબુ કહું છું ભલે.
આ શું કરો છો? એમ નહીં કહેતો, પેલા ઢેકાઈ ભાઈ પૂછ્યું કે નહીં પૂછ્યું, ડાયરેક્ટ સડી ગયા તો પેલા ટોટે વસૂડી નાખે એવો છે.
હા હા એ તો વાત થઈ ગઈ.
વાત થઈ ગઈ છે?
ઓય
ના ના ના, કોઈ કામ કૂતરો ખાવા જતો નહીં બાબુ. તમે શું રીતના હવે કીધું એને?
એ તો પછી યા એ તો મારા પાસે આઈડિયા છે એમ.
શું આઈડિયા છે? પેલા આમ પૂછ્યું છે ને?
હા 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 ભલે આવજો અને ખાવા થઈ જાઓ, ખાવો તો
સારું હેડો તાન. ના ના, મારતો નહીં ખા, તંદર ખો.
ભાઈ ભલે ખાવા તો રહેતા જ છે.
ના ના, તંદર ખો અને મજા કરો, બરાબર? આ કીધું હોય ભાઈ એમ.
ઓય
સારું હેડો. એટલે ઢેગઈ એટલા કંજૂસ છે, આમ કોઈ દાડો પક્ષી આમ ગમે એવું હોય તો એને દોણો નાખતા નહીં અને આ જોબુ ખાવાનું હોય હોકઈને રજા આલી કોઈ મનાતું નહીં. મને તો આ ગળે વાત ઉતરતી જ નહીં.
એટલે ભલે તોય ને આજ જ્યાં પેલી સાઈડ ઢોકવા વરસાદ આવે એવું કર્યું.
ઓ તો જ્યાં
તમે જો આમાં આઈડિયા
એવું છે એમ? હું એ ક્ષેત્રમાં ઓટો મારતો હતો, હું ઢેકાઈ થોડો થતા આવું.
હાલો તને ઘેર
વાત સાચી છે, પણ હવે જોબુડે પેલા હોકઈ ચડી રહ્યા હતા.
ઓકાઈ
હોવે હોકઈ ચડી રહ્યા હતા. તમે કીધું હતું કોઈ?
ના ઓકાઈ તો હમણાં હું માર્યા છે હાલ તરત.
હા, એ તો બાપ બેટો પેલા છોકરો ગોડો તો વેણતો હતો ભોય, અને એ તો અધે સડીને જોબુ ખાતા હતા અને ડાન્સ કરતા હતા કે મને તો કે રજા આલેલી છે, અને કે એમને નહીં ખાતો કે હું તો કઈ ના આવ્યો છું.
તો તો હવે એનો તો તો હવે એનો દાડો ફર્યો.
મને વિશ્વાસ નતો આવતો. મેં કીધું આ ઢેકાઈ કદી કોઈ નો આમ ના આવતા ને જોબુ મને એકદાર ના પાડે હતી અને આવી રીતના છે ને જોબુ આલી લીધો.
તો તો સમાચાર હોભળી લેજો, દવાખાનામાં એર્યા પડ્યા છે હવે.
હારો હેડો, તમે જે કરો કરજો, મારે નામ ના આપું જોવો પાછું કે હું કીધું તેવું.
ના નામ તો નહીં આવે. ના તમે કીધું સારું કર્યું, સારું હેડો તો.
હારો, હું તો સોયત્રા મોટો મારતા આવું.
ના મારતા હવે હું યાર મારતા આવું.
એ હારો.
એ લાગ્યો છોકરા હેડજે તકા લે ફટાફટ હેડ. અને હવે વાર આવજે ને ક્યાં તું આવે ને કે બેટા નોખા કરી નાખશે. લે ફટાફટ તકા લે. લે અને હવે બીજે પાછું આમ જબુ ખાન ના તો પાછું
સારું.
અલ્યા પેલા ભલાઈ કહેતા હતા પેલા જોબુ ખા બાપ બેટો આયા છે કઈ ને તો આજ તો છે.
તો મેં
બેઠે જ ને તારી.
એ ઉતર લે ઉતર, બેસ ઓય બેસ.
એ
જોબુ ખા તમારા બાના જોબુ બેસ ઓય ઓય બેસ.
એ લે પકડ, લે લે પકડ જલ્દી.
ટગર પકડ ટગર પકડ. ઓય તો તમારો બાલ મેલી ગયો તો ઓય મેલી ગયો તો.
એ મારા છોકરા નહીં જાણ્યું છે.
ઉતર ફટાફટ ઉતર બોય.
એ મા કાકાને મેલ્યો, મા કાકાને મેલ્યો, મા કાકાને મેલ્યો.
મારા છોકરા નહીં જાણ્યું.
તમને તો હવે મોહણીએ ભેળા કરવા છે. બેહો બેસ ઓય. અલ્યા પેલો ઉડ્યો. બેસ
બાપા રે,
ઓય ઓય તમારો બા ચોકો જોબુ આય આઈ ગયો.
નહીં બોલું, નહીં નહીં બોલું. હા કરી દઉં.
ભેળા કર જોબુ, ભેળા કર ફટાફટ.
અલ્યા દાદા લ્યા, દાદા યાર,
અલ્યા ભેળા ખાને કહું ઊંધો પાડું. ભેળો ખાય
દાદા
ભેળા કર જોબુ ભેળા કર.
દાદા યાર, તારું હાલ થાય, તારા નાકમાં જગ્યા નહીં પડે.
અને તું એમ નહીં કોને કોને પૂછીને જોબુ ખાવા તું?
અહીંયા અહીંયા ભગવાન યાર, અહીંયા
હા તો નાનાથી પાડી મેં સારું તો અમે કરે એમ નહીં, અમે કરે એમ નહીં.
નહીં આવું તને યમરાજ નહીં લેવા આવે. હવે માફ કરી યાર.
શું જોઈ આ જોબુ બે જોબુ બેડા બધા.
અહીંયા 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 અહીંયા
આ તને આઈડિયા કોને આલી આવી જોબુ ખાવાની? આ બની
એવું નહીં આવે યાર, એવું નહીં આવે યાર.
હા આઈડિયા કોને આલી જોબુ ખાવાની?
ચાલ એમાં છોકરે આલી હે એ મૂર્ખા.
ચો તાર છોકરો જતો રહ્યો લે આઈડિયા આલી તને. ઉડ આજે ઉડ ઉડ ઊંધા પાડ્યો હવે તમારો બાય જો જોબુ ઠાર્યા છે. ઓ મારા જેટલા જોબુનું નુકસાન લાવી મેલ્યું છે. સારું કરી પેલા ભલાઈ બાપડાને કીધું મને કે આ છેતરીના જોબુ ખાઈ જાય બધા.
કરો મારા ટોરિયા પાડી નાખ્યા. એ ભણેલા તું લે, આવી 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 આઈડિયા આવે છે, આવી આવી આઈડિયા આવે છે.
હા
અને પૈયો છે શું છે કે દુકાને લે.
અલા કાકા, અલા મને એવું સોયું ને બોલો છો તો બસ
એ હવે આજ પછી આવી આઈડિયા ને તને થાપાય હમણે. હવે સુખ શાંતિ. હવે આ આયા ભલે આયા, પણ હવે કદી આવતો ના હો. હવે પણ તારે તારે યા તારે તો માં જબુ ખામાં જબુ.
તમારે ઉડવું ના પડે.
હા મેં બે કઈ કહી દેવું.